તો રામ રામ, જય માતાજી બધાને. અને હવાર હવારના વાગ્યા 7:30 અને આપણે જો બ્લોગ કરી દીધો ચાલુ. ને આજ છે પાછી આપણે રજા, રવિવારની રજા જોઈને હવે નથી જવાનું થતું, એટલે આજ છે રજા. ને આજ તો ઘરે જોઈ પાછા. અને આજ રહ્યું ને હવે લેસન થોડુંક બાકી કરવાનું છે, કાલ નથી કર્યું એટલે આજે હવે કરી નાખ. પાછા સાંજે આવ્યો ને કે કાલ કરીશ, એટલે આજે હવે રજા છે. એટલે હવે અત્યારે જ છે ખબર, અત્યારે તો ગામમાં જવાનું છે, પિતૃ પાવાનું છે ને એ મારા મમ્મીની પછી આગળ કઈ છે. અત્યારે જો હવે આ નાખે હે વાસીદું મારા મમ્મીની, પાડોડાની છોડ નાખ્યા હે. શું દવા કાઢો હો?
હા, આ પાંચ ને.
હા, એ જે ના, નહીં પીવાની, આ નથી.
નહીં પીવાની.
એ બપોર એક જ છે.
એ કઈ વળતર પીવાની?
આ મૂક દો. લાલ પીધી હતી કાલ?
હા.
આ કાઢ નાખો, આ પીવાની. આ સિવાયની બીજી બધી પીવાની અત્યારમાં.
હમ.
અત્યારમાં બધી પીવાની, ઓલી મોટી જ નહીં એક પીવાની.
હા, નહીં.
હા, એ બપોરની છે. લાલ પીધી હતી કાલ?
એ તો પીધી.
હા, તો આટલી જ છે. સિરાઈ લીધું?
હમ.
ખાઈ લીધું?
ખાઈ લીધું. તે ખાધું કે ન ખાધું આજ?
ખાઈ જ લીધું મેં તો.
ખાધું?
હા.
મોટા મોટા એ નથી ખાધું.
મોટા ના જોય, અમાર નું હોય. બાપા એક હારે આટલી ખાઈ જાય, પી જાય. એક હાર પી જાવ ને આટલી તો.
હમ.
આટલી તો એક હાર પી જાવ ને.
એ કરે તો ગરકી જ જાઉં પણ ખલવાઈ જાય.
પેલા જ કે આખી મુઠ્ઠી ભરીને પી જતા તો.
ગરકી તો જાઉં, આમાં ખલવાઈ જાય.
નાની હોય ને તે, આ મોટી થોડીક. એક અહીંયા વહી ગઈ.
બહુ ભાગે.
પી ગયા. તો આપણે ઓલો ટાંકો રહ્યો ને પીવાનું પાણી, અહીં ચાલુ કર્યો નળ, તો એમાં કાંઈક આ નીકળ્યું પગવાળા જેવું, માછલા જેવું. ટાંકામાં નાખ દઉં, બહાર કાઢ્યું ને તે મરી જાય એમ કરતું હતું. પાછું આપણે જો આમાં રાખ લીધું વાટકામાં. હવે રહ્યું ને ટાંકામાં નાખ દઉં આમાં, કારણ કે પીવાનું ન હોય આપણે.
તો હાલો બતાવું હરખી રીત તમને. જો આવું છે.
ઝીંગો હે.
શું કહેવાય?
ઝીંગો.
એવું કહેવાય? જો પૂંછડી હે ને પગ હે ને મૂછું કેવડી મોટી.
આમાં ઈ છે જો પોપટ નાનો રહ્યો.
જો આ રહ્યો.
જો
આંખું છે ઓલ કાળી કાળી દેખ.
જો પોપટ જો.
બહાર કાઢ નાખ, મરી જાય છે. હાલો આને આપણે આમાં નાખી દઈએ. આમાં એવા કેટલાય છે ટાંકામાં, હોલ હું કુવામાં આવતા છે ને.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? આ તો શરૂઆત તો મોહન ઘરે હતો એટલે કરી, રવિવાર હતો અને આજ છે અમારા ભાઈનું પિતૃ કાર્ય, બરાબર? તો બધાને જવાનું અહીંયા, એટલે બધા અત્યારમાં તૈયાર થાય ને એવું બધું છે. આપણે જો નાહી લીધું છે અને મોહનની મમ્મી બધા નાહી અને એવું બધું તૈયાર થાય, અંજલિ મોહન એ તૈયાર થાય ને એવું બધું છે. બાર બાપા તૈયાર થાય એટલે એને પહેલાં મેલી આવું, એટલે બે ત્રણ ફેરા કરવા જઈશ ગામના, એટલે વારા પછી, કારણ કે મોટરસાઇકલમાં એક હારે બધા હાલે નહીં, એટલે ફેરા કરવા જઈશ. તો થઈ જઈ તૈયાર? હે
માથું ભરાવાનું બાકી છે.
તો વરાય હાલો હાલો, બેક મેકી જાઉં, બબે બબે ને ફેરા કરી નાખો એટલે પછી
મમ્મી હમણે આવે ને વરાઈ દેશે.
બબે ને ફેરા કરી નાખો એટલે એક હારે બધા નો હમે ને મોટરસાઇકલમાં.
હા, હજી બાંધી નાવાનું બાકી છે તો.
હા, એ તો હમણાં ના લઈશ. દોડી ફરે ભાઈલો ક્યાં
એ તો આયા હે દેવાંશી ઘરે છે.
છે?
રામ, જય માતાજી બધાને. જો તૈયાર થઈ ગયા, ગામમાં જવાનું છે પિતૃ પાસે, એટલે હંધે હાથે તૈયાર થયા. કંઈક મૂકીએ અને જે લેવા બાપાને આવવાનું થશે. અમારે દેવાનું છે કે અમારે હારે આવું. એ મમ્મી કીધું લઈ જાય તો કે લેતા જા. આવું હન છોડી હે.
તારેક નાય નો રેવાય પાડુડા પાવા,
મેં કીધું કે અહીંયા રે, ઓલા ખૂટડામાં આવે ને તો સા ધ્યાન રાખજે.
પાડુડા ને પાવા નહીં જોઈ.
હે ટુરા બોરા પાઈ લીધા હે, ધ્યાન રાખવાનું થાય હવે.
ઓલા ખૂટી આવે ને એટલે ધ્યાન રાખવા થાય, લીમડા ઉપર સડી જાય.
હા, એની દાદીની હંધાઈ વીઆઈ ગયા, થોડા ઘણા હે, બીજા હંધાઈ વીઆઈ ગયા. શરદી ઉતરા થઈ જાય ને એટલે હવે આમ ગોદું બોદું વાગે હે.
આગળ પછી આમ ચીટા ગઈ ગયા. હે
હાલો કે હવે પછી મોડું થઈ ગયું, હેલા જાય કા કેરુના વાટ જોવી કે કેરા ગામમાં મૂકીને આવે મોહન ને હજી આયા નહીં, વાર લાગી કા.
આમ કરી લે, આમ કરી લે.
હે હા, રૂમાલ લીધો હે. હે બે લઈ લીધો, ફઈ ભત્રીજી બે.
જો ડાગલા વાળા કેમ કરું આમ, કેમ કરું આમ તોડી નાખ.
હા હાલો હાલો, કે મોટરસાયકલ જવા દ્યો કે ને હવે બપોર સીડા કે કે ખરી. હા હારું હો, આ કુકરી જેવું ખખડે પીન છે ખાલી.
આઈ જો પિન છે, પિન છે હમણાં તો કેટલા?
હાલો હવે નીકળી અને હજી એક ફેરો થાય છે, બાપાને લેવા આવવાના થાય છે, પણ ઘડીક કમીને આવીશ. મોહનને ને બારને મેલી આવ્યો ને આટલે આટલાને લેતો જાઉં અને અહીંયા થાય શૂટિંગ કરશું, બરાબર? જોતા રહ્યો અમારા વ્લોગ. તો પહોંચી ગયા છે આપણે અને આ રીતની બધી તૈયારી કરેલી છે જો. અને આ બધું શું કહેવાય નામે નહીં આવડે, બધી આ રીતની તૈયારી. અને આ કુંડ જો છે ને ત્રણ બનાવ્યા છે અને 5 જોડી વરઘોડિયા બેઠા છે હાઈતક. હું પણ બેઠો તો આપણે થોડાક વર્ષો પહેલાં મોહન નતો ત્યારે આ રીતના પિતૃ કાર્ય કર્યું હતું ને ત્યારે હું હાઈતક બેઠો હતો. ત્યારે આપણે કાંઈ યુટ્યુબ ચેનલ એવું કંઈ હતું નહીં એટલે નથી વિડીયો નકર હોત.
પાતાળ ઉપર સાત લોક બતાવવામાં આવ્યા કે એના નામ જો લેવાય જાય ને તો પણ પાપમાંથી મુક્તિ મળે છે, એવા પાતાળના નામ બતાવ્યા. ભૂરલોક, ભૂહરલોક, સ્વર્ગલોક, તપલોક, જનલોક ને સત્યલોક. આ બ્રહ્માંડોને સ્થિર રાખવા માટે તેની 8 દિશાઓ બતાવવામાં આવી. તો કે કઈ 8 દિશા? આપણે તો 4 દિશાની જ આપણને ખબર હોય, ઉત્તર, દક્ષિણ ને પૂર્વ, પશ્ચિમ. 4 દિશા બતાવવામાં આવી, 4 ખૂણા બતાવવામાં આવ્યા, ઉપર આકાશ અને નીચે ધરતી બનાવવામાં આવી. આ બ્રહ્માંડને સ્થિર રાખવા માટે ભગવાનની આઠેય દિશામાં મોટા મોટા હાથીઓ, મોટી મોટી સૂંઢવાળા મોટા મોટા હાથીઓ રહેલા છે. ત્યાં આઠે આઠ દિશાનું રક્ષણ કરે છે, એવા હાથીઓ રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત બ્રહ્માજીના રક્ષણ માટે દસેય દિશામાં 10 દેવતા રહેલા છે. ભગવાનના પણ રક્ષણ માટે 10 દિશામાં 10 બીજા દેવતાને બેસાડવામાં આવ્યા, એના પણ નામ બતાવ્યા. જો એના નામ લઈ લઈને રોજ ઉઠી તો પણ પાપમાંથી મુક્તિ મળે છે.
જમણા હાથમાં પાણીની ચમચી ભરો.
રેડી. હવે બેન તમે પુષ્પ થોડા પધરાવો ચમચીની અંદર. બેનોએ પુષ્પ પધરાવવાના. પધરાવ્યા. હવે 2 દાણા ચોખાના મૂકવાના અંદર. આને કહેવાય પ્રધાન સંકલ્પ. આપણે આજે શું કાર્ય કરવાનું છે, કેટલી કેટલી પૂજા કરવાની છે, કઈ જગ્યા ઉપર કરવાનું છે, આને લોકેશન કહેવાય. કોકને મહેમાનને તમારા ઘરે આવવું હોય તો લોકેશન આપણે નાખવું પડે, કેવું પડે કે આયા અમે આ રહી છીએ. એમ ભગવાનને કહેવાનું કે આ જગ્યા ઉપર અમે તમારું કામ કરીએ છીએ, આવો બેસો અને અમારી પૂજાનો સ્વીકાર કરો. તો 3 વાર વિષ્ણુ ભગવાનનું નામ લઈ જવાનું મનની અંદર. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. જય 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 હે મહિષાસુરમર્દિની રંગવરર્દિની શૈલસુતે મારમ્યકપર્દિની શૈલસુતે મારમ્યકપર્દિની શૈલસુતે યાદૃશ્વયા સુકૃતિનાં ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનાં હૃદયે હૃદયે સુબુદ્ધિ પ્રદાતાં કુલજના પ્રભવાદ્યલાજા તાં ત્વાં નતાસ્મ પરિપાલય.
વાગ્યા છે 5 સાંજકના અને અત્યારે આવી ગયા છે ઘરે. અને એટલું શૂટિંગ કર્યું હતું, વધારે પછી કારણ કે બધું પિતૃ અમારે ભાઈઓ પાવના એટલે બધું કામ હોય, નવરા ન હોય, એટલે બીજું કાંઈ શૂટિંગ નહોતું કર્યું. જમવા જઈએ એ કાંઈ જમવા ગયા હતા લગભગ 3, 3:30 કે 4 વાગ્યાની આજુબાજુ ગયા હતા. અહીંયા કાંઈ નહોતું પછી શૂટિંગ કર્યું. અને પિતૃ લગભગ 3 વાગે એમ કંઈક કરી હતા, 3, 3:30.
જાજા હતા ને જાજો એટલે વાર લાગે ને, વિધિ હારી કરે ને એક એક કરે એટલે વાર લાગે.
અત્યારે જો જો બધા ભાઈઓના હોય એટલે એક કેટલાય થઈ જાય.
વિધિ પાછી એ લગભગ 2 વાગ્યા સુધી વિધિ ચાલી હતી. વિધિ હારી કરી ને ગોર બાપા.
હા, ગોર બાપા એમ હતા કા,
હા, વિધિમાં હાંધે આમ જે સાંભળ્યું ગિનામ લાગી જાય, મગજમાં રહેતો સમજાવતા એટલું એટલે વાત ન પૂછાય.
કઈ ખામી જ નહીં, કઈ ખામી જ નહીં. હા, મસ્તીના.
હા, ધોયું એક એક કડી સમજાવતા જાય, કેતા જાય.
એ ઓલા પીરા લુગડા વાળા ગોર બાપા હતા ને, હાંજે અમે એના ભેરા બેઠા આમ મજા આવે.
હા, ઓલા ટેબલ ઉપર બેઠા હતી ને આમ ચોકડા જેવા રહ્યા ઈ.
હા હા, તો કે અત્યારે મોટરસાયકલ લઈને નથી ગયા.
બીજા આ બાજુ ઓલા જાડા રહ્યા.
હા
હા, પણ બોલતા હતા ઓલા ને બોલવામાં ઈ હતા.
હા, એ તો બધા આને બોલાવેલા માણસો,
ભલે ને બોલાય પણ એ બોલવામાં હારા જ હતા ને, કેવા ભલે ને ઓલા એમાં કાંઈ ફેર નતો.
એ હારા જ હતા.
એમ કે ગમે વસ્તુ એટલું માણ હતું તો સમજાય, અને માણસને એમ કે વાતો કરો.
મેન માણ આ કારો કારી તો હતી નથી પહેરી.
હા, એ ભલે ને મેન હોય પણ એ મેનમાં હામલા જે આમાં હોય એ માણસને એવી રીતે ગોતે એટલે સમજે ને હરખું.
એ હારા જ ગોતે ને, એ હારા હોય એટલે માણસો હારા જ ગોતે ને.
હા, લાવ સમજાય તો જ સારું હો.
હમ
ઓલું તો દેખાડો બાપો મારે ને ઓલા નથી કેતા કે પછી કે એમ કીશે કે ગોર બાપા શું કીધું કે સમસી કડી હેઠી મૂકો ને કડી કે અધર કરો કે બાસ કે શું સમજા કાંઈ નહીં કે એવું કે.
હમ
જો છોડી જાય તી જો
હા ભરે તો અમે આટલા વઈએ જો અંજલિ ને મમ્મી
મોટરસાયકલમાં બે
અત્યારે આયા છે ઢોરાનું કરવા હો.
દેવાંશી કાં ચાલો ગામમાં મજા આવી ને?
હા,
હા હે 200 ની નોટ કે 10 ની હે.
10 રૂપિયા હે.
આજ કેટલો ભાગ ખાધો?
એક કાંટો
એક હે કા?
આ તો રોય રે ને ધરાય રે. એ ઓલા માણા રહ્યા
યાદ રોવે.
હમ
અહીંયા કણે ઓલા આખું કુટુંબ ને આખું અડાડીને બાઈને રહેવું પડે.
હા.
અહીંયા ગરમી એવી થાય ને રાયડું નાખે આવડા તો દાદી આગળ જાવ બા આગળ જાવ ન્યા કીધ કોઈ ન લઈ જાય.
બંધ ન થાય.
પછી આદી આગળ મૂકવા ગયા તા.
જૈન
હા,
પપ્પા જૈન તેરની રોવે.
હમ.
અંજી ફઈ રાખી હતી ને પછી
હાલો વાતો નહીં ખૂટે અને જે આટલા આયા ને જે બાને ને બાપાને ગામમાં પાછો લેવા જવાનું છે, તો
ને બાન બાપાની
અમારે
આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી.
ગામ.
ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ને મળી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
બાય બાય.